આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો આજનો ટ્રાફિક કેટલું છે તે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય. આ બાજુ જોઈ શકો કે ટ્રાફિક રોજ કરતાં ખૂબ ઓછું છે. તો અંદર જઈશું ને આપણે બાપાના દર્શન કરાવશું. અત્યારે ગેટની આગળ આવી ગયા છે. તો અંદર જઈએ અને પહેલાં તો સૌપ્રથમ આપણે કાળ ભૈરવદાના દર્શન કરીશું, ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિરના દર્શન કરાવશું. જોઈ શકો છો આજનું ટ્રાફિક કેટલું છે તે. અત્યારે બિલકુલ ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. તો ચાલો મિત્રો, પહેલાં કાળ ભૈરવદાના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર, ધ્યાન મંદિર, બધા મંદિરના દર્શન કરાવશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આ છે કાળ ભૈરવદાનું મંદિર. જય કાળ ભૈરવદાદા. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ, વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી, ખૂબ જ ઓછું ટ્રાફિક છે મિત્રો. જિજ્ઞેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. ચાલો મિત્રો, પહેલાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. બીજું કે આજે પણ વરસાદ હતો થોડોક મિત્રો. દિવ્યા બારૈયા બાપા સીતારામ, ઘણા ટાઈમ પછી તેઓ જોડાણા છે લાઈવમાં. રાજુભાઈ ટાટા સુરતથી બાપા સીતારામ ભાઈ રાજુભાઈ, તેઓ તો રેગ્યુલર જોડાઈ જાય છે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. હવે બાપાની મોજ સોનલ પટેલ, તેઓ પણ હમણાંથી લાઈવમાં જોડાય છે. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ રાજકોટમાં. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર, એ સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો અહીંથી આપણે આગળ જઈએ. રાજકોટમાં બાપાની મોજ સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. રાજકોટમાં બાપાની મોજ. ચાલો મિત્રો, આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો બાપાના. રાધા રાધાની મોજ સમાધિ મંદિર, સુંદર મજાના દર્શન.
મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. તેના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક અને કોમેન્ટ થાય છે મિત્રો. બીજું એ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગે સંધ્યાઆરતીના, રાત્રે 8:30 પછી છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. અશ્વિનભાઈ લિંબાસિયા, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બાપાની ધજાના દર્શન કરાવીએ. તો અહીંથી બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે બાપાની ધજા. સોનલ પટેલ, બાપા સીતારામ. યુએસએ એટલે કે અમેરિકાથી તેઓ લાઈવ જોઈ રહ્યા છે. બાપા સીતારામ. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામ. તો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો, જોઈ શકો છો. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા. બીજું કે કાલે છે થોડુંક વરસાદી વાતાવરણના કારણે લેટ થઈ ગયું હતું, એટલા માટે લાઈવ આરતી કે લાઈવ દર્શન નતા થઈ શક્યા. કાલે વરસાદ પણ ચાલુ હતો મિત્રો, અમુક કારણોસર છે કાલે લાઈવ બંધ હતું મિત્રો. અને આજે 8 વાગે છે લાઈવ થઈ જશે મિત્રો. ધીરુભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ. ગીતા કુમારી, બાપા સીતારામ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. અને વડની અંદર, વડમાં પણ છે બાપાના દર્શન થાય છે મિત્રો. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અત્યારે. બાપાની ધજા પણ જોઈ શકો છો. તો ઘણા બધા મિત્રો અત્યારે લાઈવમાં છે, પણ લાઈક ઓછી છે મિત્રો. ચાલો તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. બીજું કે કાલે છે શાયદ 8 વાગ્યા પહેલાં પણ દર્શન કરાવી શકાય, કરાવીશ. કાલનો બહુ નક્કી નથી કે 8 વાગે કે 8 વાગ્યા પહેલાં દર્શન કરાવીશ મિત્રો, કેમ કે કાલે 10 માળાનું રિઝલ્ટ આવવાનું છે 8 વાગ્યા એટલા માટે. તો આ છે ધ્યાન મંદિર મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન મિત્રો જોઈ શકો. જય હો બંડીધારી. 2 દિવસ નેટવર્ક મિસ્ટેક થઈ. ઓકે અશ્વિનભાઈ, આવી બાપાની મોજ. જય હો બંડીધારી બાવલિયા. સંત ભૂમિ સૌરાષ્ટ્રની, એમાં પણ બગદાણા બાપાનું ધામ. અહીંયા આવેલા લોકો ભૂખ્યા તરસ્યા જાય નહીં મિત્રો. અને 24 કલાક બાપાનું અન્ન ક્ષેત્ર ચાલુ મિત્રો. ગમે ત્યારે આવો, તમને અહીંયા ભોજન મળે. ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા, બધી વ્યવસ્થા મળી રહે મિત્રો. ગુજરાતમાં આવું એક પણ સ્થળ નહીં હોય કે આવી સુવિધા હોય. ઘણા બધા સ્થળે છે આવી સુવિધા, પરંતુ આના જેવી સુવિધા ન મળે મિત્રો. તો મિત્રો, વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. તો જોઈ શકો છો બાપાના સુંદર મજાના દર્શન.
ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ગાંધી મંદિરના દર્શન ફરીથી કરાવી દઈએ મિત્રો. બીજું એ કે કાંઈ પણ આપણે સૂચના હોય તો આપણે વોટ્સએપના ગ્રુપમાં નાખીએ છીએ મિત્રો. એમાંથી મોટાભાગના લોકો આપણી સાથે જોડાઈ ગયેલા છે વોટ્સએપમાં, અને ત્યાં શાયદ લાઈવ છે, વહેલા મોડું હોય અથવા તો બંધ હોય અથવા તો કોઈ પણ કારણસર બંધ હોય તો આપણે વોટ્સએપમાં આપણે મેસેજ નાખીએ જ છીએ મિત્રો, નોંધ. તો થોડુંક અપડેટ રહેવું મિત્રો, કારણ કે ઘણી વાર છે વહેલા મોડું થઈ શકે લાઈવનું અથવા બંધ પણ રહી શકે. તો મિત્રો, અત્યારે આપણે ફરી ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. વોટ્સએપ નંબર નથી પણ ઓકે, મારો નંબર આપી દઉં છું નીચે. વોટ્સએપમાં તમારું નામ, ગામનું નામ, જિગ્નેશભાઈ સીતારામ, દિવ્યા બારિયા, વોટ્સએપ નંબર નથી. અશ્વિનભાઈ, બાબા સીતારામભાઈ. I am not adding your group, can you please add in this group? મેં મારો વોટ્સએપ નંબર આપેલો છે, તો તેમાં તમારું નામ, ગામનું નામ લખીને મોકલી દેજો, તો હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તો સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. બજરંગદાસ બાપા, જય બાપા સીતારામભાઈ. ઓકે, બીજું કે આ છે ગાંધી મંદિર. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, રાજુભાઈ ટાટા, બાપા સીતારામભાઈ. તો વોટ્સએપ ગ્રુપમાં તમને એડ કરી દઈશ. વોટ્સએપમાં મને નામ અને ગામનું નામ લખીને મોકલી દેજો, કેમ કે આપણે કોઈ પણ અપડેટ છે આપણે વોટ્સએપમાં નાખીએ છીએ ગ્રુપમાં. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. તો આજનું એટલે સુધી રાખીએ. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. વશરામભાઈ ચૌધરી, બાપા સીતારામ. તો મિત્રો, આજનું એટલું જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ.